ચાણક્ય નીતિ એક એવું પુસ્તક છે જે મતલબ આપણી રોજિંદી જિંદગીમાં પણ આપણા જે સંબંધ છે, રિલેશનશીપ છે, એ બધામાં એમ કહેવાય ને બધી જ રીતે ઉપયોગી છે. હાલમાં આપણે એક વાત જોવા જઈએ તો એક નાનું એવું ઉદાહરણ આપું કે અત્યારે મોસ્ટલી બધાને પ્રોબ્લેમ તો હશે જ કે કોઈ મારા સાથે ખરાબ કરે છે પણ મારો સારો સ્વભાવ હું છોડી નથી શકતો, હું એના સાથે ખરાબ કરી નથી શકતો. તો એનું એનું પણ સોલ્યુશન આ ચાણક્ય નીતિમાં છે કે એ એમ કહે છે કે તમારે ખરાબ થવાની જરૂર નથી, તમે બાજુમાં એક એવા માણસને નિયુક્ત કરો જે તમારા વતી એને જવાબ આપી શકે, તમારે તમારું નેચર બદલવાની જરૂર નથી. આ એક નાનું એવું ઉદાહરણ છે. હવે આ પુસ્તકની હું તમને જાણકારી આપવા માગું છું. ચાણક્ય ચાણક્યને કૌટિલ્ય અને વિષ્ણુગુપ્ત એ નામથી જાણવામાં આવે છે. એના પિતાનું નામ ચાણક્ય અને એના ઉપરથી એનું નામ ચાણક્ય પડ્યું છે. નાલંદા વિશ્વવિદ્યાલયમાં એ ટીચર હતા. ત્યાર પછી એમને જે કહેવાય ને કે અત્યારે હાલમાં ઇન્ડિયાની જે મોટી મોટી સત્તા છે, ફાઇનાન્સ મિનિસ્ટર, એજ્યુકેશન મિનિસ્ટર, એવી ચાર પાંચ મોટી મોટી જે સત્તા છે એ એકલા સંભાળવાની તાકાત રાખે છે. એના પછી મેન મેન સત્તા પીએમ આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદી, તે ટાઈમના નરેન્દ્રભાઈ મોદી આપણા ચાણક્ય હતા. એ ટાઈમે ચંદ્રગુપ્ત મૌર્ય જે કહેવાય ને કે ચાણક્ય એના મનમાં કે એનામાં શું જોઈ લીધું એ ખબર નથી, પણ એને ત્યારથી એક નક્કી કર્યું ત્યારે એક અખંડ ભારત બનાવવું છે. અખંડ ભારતનો સંકલ્પ લીધો. એના પછી તેમના આજુબાજુના દેશ અને ગામડાના વિસ્તારના બધાને એક સાથે એકજૂટ કરવાનું કીધું, કારણ કે ત્યારે સિકંદર સિકંદર ચડાઈ કરવા આવ્યો હતો ભારત ઉપર, કે એને જીતવું છે. ત્યારે મગધ, ત્યારે ધનાનંદ ધનાનંદ હતો, તેના પાસે ચાણક્ય ગયા અને તેને કીધું કે સિકંદર આવીને યુદ્ધ કરશે તો આપણે હારી જઈશું, એટલે એના પહેલાં આપણે એકજૂટ થવાનું મહત્ત્વ છે. ત્યારે ધનાનંદે કીધું કે સિકંદર આપણા ઉપર યુદ્ધ નહીં કરી શકે, એની હિંમત નથી કે આપણને જીતી શકે. ત્યારે ભોગવિલાસમાં અને એમ કહેવાય ને કે પબ્લિકનો ટેક્સ એ કર વસૂલ કરવામાં જ પોતાનું જીવન કાઢી નાખ્યું છે એને. ત્યારે ચાણક્યે બીજી વાર ચેતવતા કીધું કે તમે જુઓ, ધ્યાન રાખો, સિકંદરને મતલબ આમ જેવો તેવો ના ગણો, એ આવે છે. ત્યારે ચાણક્યને લાત મારીને સભામાં એને પાડી દીધા અને કીધું કે બ્રાહ્મણ, તું તારું કામ કર અને મને મારું કામ કરવા દે, સિકંદર આવશે તો હું જોઈ લઈશ. ત્યારે એને લાત પડી અને જે કહેવાય ને બ્રાહ્મણનું તેજ અને જે એનું અભિમાન, એની શિખા છે, એની શિખા છૂટી ગઈ. ત્યારે ચાણક્યનો પહેલો ગુસ્સો, હવે એને ગુસ્સો કઈ રીતે કર્યો? એને કીધું કે જ્યાં સુધી હું ધનાનંદને એનું જે કહેવાય ને નંદા નંદા ડાયનેસ્ટી એનું ખતમ નહીં કરું અને સિકંદરને પાછો નહીં મોકલું ત્યાં સુધી મારી શિખા નહીં બદલું. હવે એને એના ગુસ્સાનો કોઈને મારી કે બળજબરીપૂર્વક નથી ઉપયોગ કર્યો, એને સંકલ્પમાં પરિવર્તન કર્યું અને એ સંકલ્પ એને ખરો ઉતાર્યો. ત્યારે કહેવાય ને કે સિકંદર આવ્યો, બધાને જાણો જ છો કે એમને માઇન્ડ ગેમ કઈ રીતે રમી ને એ બધાને ખબર જ છે, પણ સિકંદરને પાછો પણ મોકલી દીધો. એના પછીની એક વાત છે કે આપણી રોજિંદી જિંદગીની વાત છે કે અત્યારે બધાને બધાની લાઈફમાં કોઈ પણ ઘર હોય, કોઈ પણ માણસ હોય, એના ચાહવાવાળા કરતાં એનામાં છે ને દુશ્મન દુશ્મનોની સંખ્યા વધી ગઈ છે. તો એમના માટે આ બેસ્ટ પુસ્તક છે કે તમે તમારા દુશ્મનને કઈ રીતે તમે કહેવાય ને કે સામ દામ દંડ ભેદ એ ચારેય રીતે એ સાર્થક કરતું આ પુસ્તક છે. ને એનો એક નાનકડો એવો પ્રસંગ હું તમને કહી દઉં કે જ્યારે સિકંદરને પાછો મોકલી દીધો ત્યારે અભિમાન આવી ગયું ચાણક્યમાં, હવે આપણે બધું કરી શકીએ. અને નંદા ડાયનેસ્ટી ઉપર સીધો અટેક કર્યો કે પાંચ હજાર હાથી ઘોડાની સેના લઈને ડાયરેક્ટ અટેક કર્યો, પણ એ અટેકમાં એ હારી ગયા અને એ લોકોને છુપાઈને ભાગવું પડ્યું. ત્યારે ઘરની પાછળ છુપાઈ ગયા, ઘરની પાછળ છુપાઈ ગયાની અંદર ઘરની અંદર એની મા ને એનો છોકરો વાતચીત કરતા હતા કે એને જમવું છે. એની મમ્મીએ ખીચડી બનાવી હતી ને ખીચડી બનાવી એટલે એના છોકરાએ સીધો હાથ નાખ્યો, હાથ નાખ્યો ને એટલે હાથ બળી ગયો. ત્યારે એના મમ્મીએ કીધું કે શું તું પણ મૂર્ખની જેમ ચાણક્યની જેમ વર્તન કરે છે, ખીચડીની વચ્ચે હાથ ન નખાય, આજુબાજુથી ધીરે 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 કરીને એને ફૂંક મારીને ઠંડુ કરીને પછી એને ખવાય, તું ચાણક્ય જેવી મૂર્ખતા કરે છે. એટલે ચાણક્ય આ સાંભળ્યું ત્યારે અંદર આવીને એમને કીધું કે માં, આજે તમને મને ઉપદેશ આપ્યો છે, એટલે ત્યારે ને ત્યારે એને પગે લાગીને એમને સ્વીકાર કર્યો. એટલે આ મેઇન વસ્તુ છે કે તમારા પર તમારામાં ગમે એટલું જ્ઞાન હોય, કોઈ સાચી સલાહ આપે ને તો એને સ્વીકાર કરો, એમને બે શબ્દ ના કહો. ને બે શબ્દ કહેવા જોઈએ તો પહેલાં એને જે કીધું ને એનો એક ભાવાર્થ કરો કે એને શું કરવા કીધું હશે ને કેમ કીધું હશે. તો આ એક નાનકડો પ્રસંગ છે ને હવે હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.